ગાડી વેચવાની છે હ્યુન્ડાઈ કંપનીની, સાવ ઓછી કિંમતમાં અને ઘર ઘરાવ ગાડી છે જે વેચવાની છે, ટોટલ જવાબદારી સાથે સાવ ઓછી કિંમતની અંદર. તો ગાડીની હું બધી ડિટેલ આપી દઈશ. ગણતરીના ટાઈમની અંદર આ ગાડી વેચાઈ પણ જશે, તો વહેલી તકે ગાડીના માલિકનો કોન્ટેક કરો, બધી ડિટેલ મળશે આ કારની. તો વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. હ્યુન્ડાઈ કંપનીની આ હ્યુન્ડાઈ વરના ગાડી વેચવાની છે. તમે વીડિયો અંદર જોઈ શકો છો, ફૂલ ક્લીન, આખી વેલ મેન્ટેનન્સ, આખી ગાડી ફૂલ સાચવેલી જોવા મળશે. કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. મોડલની વાત કરું તો 2011ના મોડલની આ ગાડી છે અને એન્જિનની વાત કરું તો ડીઝલ એન્જિન જોવા મળશે. સાવ ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી ગાડી. ગાડીની અંદર ક્યાંય પણ સડો પણ નથી અને તમે વિડીયોની અંદર ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ ક્લીન ચોખ્ખી ગાડી. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી રૂબરૂને લઈ શકો છો. પહેલાં કારના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો અને કાર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે કાર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી કારનું એન્જિન એકદમ સારું છે અને બધા ફંક્શન છે તે કમ્પ્લેટ ચાલુ જોવા મળશે. ઇન્ટિરિયર પણ એકદમ સારું, ટાયરનું કન્ડિશન પણ સારું છે, બધા ફંક્શન વર્કિંગ કન્ડિશનમાં અત્યારે છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર 2,80,000માં વેચવાની છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને શુભમભાઈ ત્રીજા ઓનર છે ગાડીના. કાર તમારે લેવાની હોય તો આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને જેતપુર જોવા મળશે. તમારે આ ગાડી લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. શુભમભાઈ નામ 760025વાળા નંબર પર ફોન કરી અને તમે આ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.